પલળતા ઘરે આવ્યા 12 વાગે. અને પછી જે અમારી હાલત થઈ છે, હાથ ઠેડાઈ ગયા હતા અને દાઢી તો ડગડગ થતી હતી, એવી ટાઈટ ચડી ગઈ હતી.
ઠંડો ઠંડો.
હા, તમારા જ નાસ્તાની તૈયારી થાય છે, કલકલ કરો માં.
તારે કામ શું હે? ગણ્યા રાખજે કેટલી ચોરી લીધી, ચોરી 20, 25 છે, 50 છે.
નહીં, હા હા હા, કઈ મારે કઈ કામ જ નથી, હું હાવ નવરી જ છું. હાલો, અમારા ધારાબેનની થાળીમાં શું છે જમવાનું તમે જો, ભાખરી, ભાત અને કેળા.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા મજામાં? ને અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે. ક્યાં ગઈ?
મને ક્યાંય ગોતવા નહીં જવાની, મને છે ને પેલા અહીંયા ફરિયામાં જ આવીને જોવાનું, અહીંયા સિવાય ક્યાંય ન હોય. અત્યારમાં તો હું ક્યાં જઈશ ઘર મૂકીને?
આ ક્યાંય નથી જવાના. આજ શ્રાવણ મહિનો હે ને, તે પીળી આ પીળી લાલ ચક્કીયું નથી આવતી.
7 મહિના તો છે, એટલે 15 દી થઈ ગયા. હા, એટલે પીળી ચકી. આ પણ સાહેબની ફેવરેટ સાડી છે હો, ભલે પીળી ચકી ગયો. તો કેવી લાગે છે સાડી જરૂરથી મને કમેન્ટમાં કહેજો. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે. સાહેબે કીધું દીવાબત્તી પૂજા થઈ ગયા છે અને હું આજ મસ્ત એવી સાહેબની ફેવરેટ સાડી પહેરીને થઈ ગઈ છું તૈયાર. અને જો મસ્ત એવો ચોટલો પણ વાર્યો છે. તો કેવી લાગુ છું જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અને સવારે આ ફરિયાનું વાતાવરણ અને વ્યૂ એટલું મસ્ત હતું ને કે તમે જોઈ લ્યો પહેલાં, કે એવું લાગે છે કે જાણે મોતી વેરાણા હોય ચોકમાં. આ ચોકમાં એટલા ફૂલ હતા કે મને વારવાનું મન નહોતું થતું, પણ હૈયે પથ્થર મૂકીને મારે વારી અને ફૂલ ભરવા પડ્યા. એટલા ફૂલ ખરી પડ્યા હતા અને મસ્ત સવારનો 6 વાગ્યાનો નજારો હતો. આ જોઈને દિલ ખુશ થઈ ગયું. તમને ગમ્યું ને? તો રોજ આવું વાતાવરણ હોય અને બપોર પછી એટલા ફૂલ ખરે. આ ટગરીમાં એટલા ફૂલ આવે ને પાન કરતાં વધારે તો ફૂલ છે. અને આ ફૂલ છે ને મહાદેવને ચડે છે, મહાદેવનું પ્રિય ફૂલ છે. પેલું ફૂલ ધતુરાનું, પછી બીજું ફૂલ કયું આવે એ ભૂલી ગઈ. અને આ પણ અમને ટાઈમ નથી મળતો કે ફૂલ ઉતારીને ભોળાનાથના મંદિરે જઈએ, દર્શન કરીએ ને એક લોટો જલનો ચડાવીને અભિષેક કરીએ. કેમ કે આપણે રહ્યા કામઢા, કામમાંથી નવરા થાય નહીં, ખાવામાંથી ને કામમાંથી નવરા થાય તો મંદિરે જઈએ ને. એટલે જ્યારે આપણને ટાઈમ મળે ત્યારે ભોળાનાથના દર્શન કરી લેવાના, હરિભજન કરી લેવાનું અને ઘરના કામ કરવાના અને છોકરા સાચવવાના. બસ એટલું કરીએ ને તોય ભગવાન રાજીના રે. શું કહો સાહેબ? અને તમારે બધાને શું કહેવાનું છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
મંદિરે જવું,
હા
મંદિરે જવું થોડુંક જરૂરી છે.
હા, આપણે
તો ઘેરે ઘેરે બેઠા પૂજા કરી શકીએ.
ઘેરે બેઠા દિલથી માનીએ એટલે બધાય પ્રભુ છે. અને હમણાં 2 દિવસ ત્યાં તો છે ને અમારા કાગડો અહીં આવીને હવારમાં બોલે નેવા ઉપર આવી કે મહેમાન આવશે. મહેમાન તો આવવાના જ છે, બસ હવે એક દિવસ છે.
પરમ દિવસે તો મહેમાનના સવારમાં 5 વાગ્યામાં, 5:30 વાગ્યામાં દર્શન થઈ જાય. તમને મેં આગળ કીધું એ માનવ આવવાનું છે, એટલે અમે છે ને હવામાં રાહ જોઈને બેઠા, વરસાદની જેમ નહીં હો, વરસાદથી તો આમ કંટાળી.
કાલે અમે રાતના 12 વાગ્યા પલળતા પલળતા આવ્યા હતા.
કાલે અમે કપિલની ઘરે બેસવા ગયા હતા. હમણાં ઘણા દિવસ ત્યાં ગઈ નહોતી ને તો કાલ ટાઈમ હતો, તો અમે કપિલની ઘરે ગયા, કલાક દોઢ કલાક બેઠા અને જેવા હાલતા થયા ને એવો વરસાદ ચાલુ થયો, તો કપિલ કે થોડીક વાર બેસી જાવ, રહી જાય પછી જાજો. રાહ જોઈ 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 11:45 વાગ્યા લગી રાહ જોઈ, વળી 10 મિનિટ રાહ જોઈ અને અંતે છે ને અમે ચાલુ વરસાદે પલળતા ઘરે આવ્યા 12 વાગે. અને પછી જે અમારી હાલત થઈ છે, હાથ ઠેડાઈ ગયા હતા અને દાઢી તો ડગડગ થતી હતી, એવી ટાઈટ ચડી ગઈ હતી.
ઠંડો ઠંડો વરસાદ હતો એકદમ.
બહુ ઠંડો, બરફ જેવો વરસાદ હતો, વાતાવરણ એકદમ ઠંડુ હતું. કેમ કે હવે આ જમીન ધરાઈ ગઈ હોય એટલો વરસાદ થઈ ગયો છે. પણ પંખો બંધ થાય ને એટલે ઘરમાં તો ઉકળાટ થાય જ છે. બહાર નીકળીએ ને તો વાતાવરણ ઠંડુ છે, પણ ઘરમાં તો એવી ને એવી જ ગરમી છે. એટલે હવે આ ચોમાસું છે, ઉનાળો છે, કંઈ ખબર પડતી નથી. તો હાલો હવે વાતો નથી કરવી જાજી, કેમ કે હજી અડધા વાસી કામ જ થયા છે, અડધા પડ્યા છે.
નથી.
પેલું કામ તો આપણે હજી આ બાકી જ છે, ચા નાસ્તો કરવાનું. તો મસ્ત એવી ભાખરી બનાવું ને મસાલાવાળી ચા બનાવું, એટલે તમે બધા આવી જાજો ચા નાસ્તો કરવા. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને હા, તમને બધાને અમારા પૂરા પરિવાર તરફથી સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામના. મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, આવી જાઓ ચા ને નાસ્તો કરવા. ગરમા ગરમ ભાખરી અને બટેટાની ચિપ્સ.
અને મસ્ત મસાલાવાળી ચા. તો હાલો બધા નાસ્તો કરવા, નાસ્તો કરી લઈએ પછી મળીએ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9:20નો અને સાહેબે આ ચકલાના ચણનું સ્ટેન્ડ તૈયાર કર્યું છે. અને આમાં આપણે મગ, બાજરો અને બીજું શું છે, સિંગદાણા ભરી દીધા છે. તો હવે જોઈએ કે ચકલા આમાં ખાવા આવે કે નહીં, કેમ કે વરસાદના હિસાબે છે ને બાથરૂમ ઉપર આપણે ચણ નાખીએ ને તો પલળી જાય ને ચકલા આવતા નથી. સાહેબ ખુરચી લઈ લ્યો, ટેબલ છે નહીં, ટેબલ આપણું ગયું છે પાડોશમાં.
આપણું ટેબલ આપણી પાસે હોય જ નહીં.
હા, અમારે જ્યાં જોતું હોય ત્યાં ટેબલ હોય જ નહીં, પણ કંઈ નહીં, છે તો કોકને કામ આવે. તો હાલો હવે આપણે આ સ્ટેન્ડને છે ને અહીં ટગરીમાં બાંધવાનું છે, જ્યાં ગરબો હતો ને ત્યાં જ, કેમ કે આખો દિવસ ચકલા તો હોય જ છે. જોઈએ હવે કેટલાક ચકલા આવે ચણ ખાવા. જો અત્યારે તો પીપરમાં દેકારો કરે છે અને આ બાથરૂમ ઉપર આપણે ચણ નાખીએ ને તો ત્યાં પલરી જાય ને મીંદડા આવે તો મીંદડા ખાઈ જાય, એટલે એના હિસાબે છે ને નથી ઓલું થતું. જો લેલાઈડા આવ્યા, જો બેઠા નેવા ઉપર જરિયા કલ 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 ચાલુ જ હોય 6 વાગ્યામાં જ કા સાહેબ? બસ એને ધ્યાન પડી જાય ને.
મારું નીચે એટલું
હે હા, ન્યા રાખી દો તો પણ ન્યા ધ્યાન પડશે.
પડે ને.
હા, તમારા જ નાસ્તાની તૈયારી થાય છે. કલકલ કરો માં, ત્યાં પલળી જાય પછી બિચારા ખાઈ ન શકતા.
જરૂર પડશે તો ઉપર મૂકી દઉં.
હા, જોઈએ હવે ખોલ નાખો.
જા.
ઉભા રહી એક જ મિનિટ.
અને આ ઓળ છે ને આમ કરી નાખો ને,
પેલા જોઈએ એટલો થોડુંક દાણા કાઢી લો
એ પૈરા રાખે, ચાટ મારશે ને એટલે જાજા બધા પડશે. બે કોઠી ખોલી નાખો.
એટલે એની રીતે નીકળે એમાંથી એમને.
જોઈએ એમ ત્યાંથી ચાટ મારે ને એટલે ઢગલો થઈ જાય નીચે.
તો હાલો હવે આપણે અહીંયા છે ને ચણને સ્ટેન્ડ ટીંગાડી દીધું છે. આને શું કહેવાય એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અમે તો આને ચણનું સ્ટેન્ડ કહીએ, નામ મને ખબર નથી. તો હવે જો આપણે આ ફૂલની જે ટગરી છે ને ત્યાં બાંધ્યું છે, તો હવે જોઈએ. અત્યારે તો જો અહીંયા નાખ્યા છે સવારમાં જ મગ અને દાણા, તો અત્યારે લેલાડ્યા જો અહીંયા ખાય છે. હવે ધ્યાન પડે ત્યારે થાય. આખો દિવસ આમ તો ચકલા હોય જ છે કા સાહેબ? તો જોઈએ હવે કેવા ચકલા આવે. તો હાલો મળ્યા. શું કહો સાહેબ તમે? હા,
આ સ્ટેન્ડનું આ પક્ષીનું સેફટી છે. અહીંયા મીંદડાજી ઓલા ઓચિંતાને ઓલું પકડી લઈને એ પકડે નહીં, ત્યાં મીંદડું ત્યાં પહોંચે જ નહીં.
હા, શિકારે ન થાય અને ચણે એની પલરે નહીં, કોરીને કોરી રહી નહીં, એટલે એને ખાવાની મજા આવે અને સારું રહે, બગાડે ન થાય. ઓલું તો પછી આપણે નાખીએ અને વરસાદ આવી જાય ને તો પલરી જાય, એટલે પછી પલરેલું તો આપણે ન ખાય તો એ ક્યાંથી ખાય? તો સારું હાલો હવે સાહેબ આજ હિંડોરા છે ના કરવા હું વિચાર કરું.
એના શાકભાજીના કરવા.
હા, એ બાકી છે કા? તો શાકભાજી લેવા જવું પડશે.
ગુવાર, ચોરી, પછી કારેલા, પછી ભીંડો, નાના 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 રીંગણા, મરચા.
ઘણી બધી વસ્તુ, શાકભાજી જેટલું તમે લઈ આવો એટલું ઓછું. તમે ખાસ કરીને કારેલા લઈ આવજો. એનું કારણ છે માનવ આવવાનો છે પરમદી. માનવને તો ભાવે ભરેલ કારેલા બહુ જ એના તમારા ફેવરેટ છે. કંટોલાય ભાવે, પણ હવે 2-3 દિવસ રોકાવાનો છે એટલામાં તો હું એની કેટલી મનપસંદ વસ્તુ બનાવીને ખવડાવી. એમાંય પાછો શ્રાવણ મહિનો રહી છે, એક જ ટાઈમ જ જમે છે, એટલે તો બહુ અઘરું થઈ જાય આજ વખતે.
એક ટાણું જ કહેવાય.
પેલી નહીંતર માનવની ડિમાન્ડ હોય ભાખરીની કે મમ્મી હું આવું ને તો સવારમાં તું નાસ્તામાં ભાખરી અને છૂટું બટેટાનું શાક બનાવજે. હા, તો આ તો આવવાનો છે, 2 થી 3 દિવસ જ રોકાવાનો છે, તો જેટલું બનશે ને એટલું બનાવીને ખવડાવવાની કોશિશ કરી. કેમ કે માનવ જીવ છે ને, અને આમે ઘરે આવે ને તો છોકરું પેટ ભરીને ખાય. બહારનું એ બહારનું ભલે હા તો ઘીમાં તેલમાં બનાવીને ખવડાવે, પણ ઘર જેવો તો સ્વાદ થાય જ નહીં. થાય સાહેબ? અને હા સાહેબ, એક કમેન્ટ આવ્યો હતો, તમે વાળમાં ડાય કરો છો?
કોઈ દી નહીં.
તો તમારે ને મારે આ નેચરલ વાળ કાળા છે કે હું?
જો અંજુને તો પહેલેથી કાળા જ વાર છે, મારે તો આપણા લગ્ન નહોતા થયા ને ત્યારે સફેદ વાર હતા. કોઈ દી કોઈ દી મેં ત્યાં ડાય નથી હલાવી,
એટલે 25% જેવા સાહેબના વાળ સફેદ છે. કોરા વાળ હોય ને તો ખ્યાલ આવે, તેલ નાખી લઈને તો ખબર ન પડે. અને મારે તો હજી એક પણ વાળ સફેદ થયો નથી. એ બેનનો કમેન્ટ હતો કે અમારે તો નાની ઉંમરમાં વાળ સફેદ થઈ ગયા હતા, એટલે કે અમે તો હા, કેટલા ટાઈમથી કે ડાય કરીએ કે, પણ જ્યારે તમે સફેદ વાળ થઈ જાય બે ચારને તમે ડાયનો પીછો મારો ને વાળમાં, એટલે પછી તમારા બીજા કાળા વાળ હોય ને એ સફેદ થઈ જાય.
ડાય કોઈ દી ન
એટલે બને ત્યાં લગી ડાયનો ઉપયોગ ન કરાય. જે નેચરલી કુદરતી કોઈ વસ્તુ હોય ને એ તમે માથામાં નાખો ને એનાથી કાળા વાળ કરો ને. ગયા વર્ષે મેં સાહેબના માથામાં જાસૂદના ફૂલનું પાણી, મહેંદી અને લોખંડના બકડિયામાં 3-4 દિવસ પલાળીને મહેંદી હું નાખું ઉનાળામાં દર વર્ષે સાહેબના માથામાં. એટલે વાળ છે ને એ જે આ સફેદ થઈ ગયા એ તો કાળા ન થાય, પણ જે કાળા વાળ છે ને એ સફેદ ન થાય. અને ઉંમર થાય ને તો આ બધી વસ્તુ થવાની જ છે. ઉંમર કોઈ દી કોઈને મુકતી નથી અને સફેદ થાય તો એ આપને ક્યાં નડે છે હે સાહેબ? અત્યારે તો ટ્રેન્ડ છે, જેને કાળા વાળ છે ને એ સફેદ વાળની લટુ કરાવે છે. તો આપણે તો ભગવાને કુદરતી વાળ સફેદ આપ્યા, આપને શું વાંધો છે? વાંધો છે કઈ?
કોઈ જાતનો વાંધો નહીં.
તમે વાળમાં ડાય કરીને તમારી ઉંમર છુપાવશો, પણ આ મોઢેથી તમારી ઉંમર તમે છુપાવી નહીં શકો. એટલે જે કુદરતી રીતે વસ્તુ જે થાય ને એ થવાની જ છે. તમે ગમે એટલા કેમિકલ નાખો કે પાર્લરમાં જાઓ કે મેકઅપ કરો, જે છો ને એ તો છે.
2-5 વર્ષ તમને એવું લાગે કે ભાઈ આપણે એવા ને એવા હે.
હા, પણ ઉંમર થાય એટલે બધું થવાનું જ છે. તો સારું હાલો, વાતું નથી કરવી, થોડીક વાર સાહેબને હું બે બેહીએ, ચર્ચા વિચારણા કરી લઈએ ને પછી સાહેબ જાય શાકભાજી લેવા. એક ફાયદો તો મને એટલો થયો ને મોટો કે સાહેબને શાકભાજી લેતા આવડી ગયું, એટલે હું એમાંથી ટેન્શન ફ્રી થઈ ગઈ. બરાબર ને? તો સારું હાલો, તમારા ઘરમાં કોણ શાકભાજી લેવા જાય છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો મળીએ થોડીક વાર રહીને કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં.
અંજુ હું કામે મહેંદી મહેંદી નાખતી એ અંજુએ મને ચોખવટ કરી કે કાળા વાળ માટે નહીં, પણ તમારો મગજ ઠંડો રહે. મારો ઠંડો જ મગજ છે.
પણ થોડોક વધારે ઠંડો રહે એટલે વાંધો ના આવે. કંઈક કંઈક જે ઝટકી આવી જાય ને, મગજ ગરમ થઈ જાય ને, ગરમ ન થાય એટલે
કોઈ દી 21 વર્ષમાં કોઈ દી ગરમ નથી થયો, અત્યારે થાય ન થાય.
ન થાય. એકને તો ઠંડુ રહેવું જ પડે સાહેબ, બે ગરમ મગજ ના થઈ જાય ને તો આ ઘરની ગાડી હાલે નહીં, સમજી ગયા? એક નમતું મૂકે ને એક બોલે ને તો જ ઘર સંસાર હાલે ને તો જ ઘરની ગાડી હાલે, નહીતર આપણી ગાડી હાલે ના.
ના.
ટાઈમ થયો છે 10:25નો. સાહેબે તૈયારી કરી છે દુકાને જવાની. આ બાજુ શાકભાજી આવી ગયું છે, તો હાલો હવે જોઈ લઈએ કે શાકભાજીમાં સાહેબ હું હું લઈ આવ્યા છે. તો સાહેબ
હા, જે બધી આઈટમ છે તું ગણીશ ને એટલે કલાક નીકળી જાય.
ઓહો, એક થેલીમાં જાજી બધી આઈટમ આવી ગઈ. વારે વાહ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય કૃષ્ણ, જય માતાજી.
સારું હાલો, ને વરાપે સારી એવી છે આજ તો.
તારે કામ શું હે?
નહીં,
ગણ્યા રાખજે કેટલી ચોરી લીધી, ચોરી 20, 25 છે, 50 છે.
હા હા હા, કઈ મારે કઈ કામ જ નથી, હું હાવ નવરી જ છું. હાલો મળ્યા થોડીક વાર રહીને.
તને કામ ધંધો ન હોય તો કામ ધંધો દેવો પડે.
તો એ તો ફ્રેન્ડ, ખરેખર સાહેબ છે ને આજે આખી શાક માર્કેટ લઈ આવ્યા છે. જો કેટલું શાકભાજી આવ્યું છે. શાકભાજીમાં છે ગલકા, કારેલા, કાકડી, દૂધી, લીંબુ, પાલક, ધાણા, ભીંડો, રીંગણા, મરચાં, ગવાર, ચોરી અને ટમેટા. તો આટલું શાકભાજી આવ્યું છે અને આમાંથી આપણે આજે સજાવવાના છે ઠાકોરજીના હિંડોળા અને બપોર માટે બનાવવાનું છે મસ્ત એવું શાક. તો હાલો હવે આજે હું બનાવવું નહીં વિચાર કરું. તો સરસ એવી લીલીછમ પાલક છે, તો આલુ પાલકની સબ્જી બનાવીએ, ઘણા ટાઈમથી નથી બનાવી. તો તમારું આમાંથી કયું શાક ફેવરેટ છે ને જરૂરથી મને કમેન્ટમાં કહેજો. મને તો બધું હાલે, આપણે તો લીલોતરી શાક હોય એટલે હાલે, કઠોળ આપો કે ગમે એ આપો એટલે બધુંય હાલે. મારે તો બધા શાક ફેવરેટ છે. આપણે એવું નથી કે આ નથી ભાવતું કે આ નથી ભાવતું, અને સાહેબને બધુંય હાલે. તો સારું હાલો, હવે વાતું નથી કરવી, ફટાફટ હવે બપોરની રસોઈ માંડીએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો, ધારાબેન આવી ગયા સ્કૂલેથી. આવો આવો આવો. આ બેગ તો લે. જય શ્રી કૃષ્ણ સાહેબ. આમાં એ કોઈ ચકલી આવી નથી હો હજી દાણા ચણવા. આવશે, વિશ્વાસ છે? એ હા. ધારાબેન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ ધારાબેન, જો અહીંયા ચકલી હાટું થઈને દાણાનું ઓલું ચણનું સ્ટેન્ડ રાખ્યું, દેખાય? હવે જોઈએ એમાં ચકલી આવે કે નહીં. સવારની તો આવી નથી ને હું અંદર કંઈ કામ કરતી હોય ને આવી હોય તો કંઈ ખબર નથી. તો હાલો, આજ તો ધારાબેન છે ને નવો ડ્રેસ પહેરીને ગયા હતા કા? ઓહો ઓહો, હા.
મમ્મી, મને આજ પે દેખો.
હે, તે હવે બદલાવાના ક્યાં છે? આજ તો બુધવાર હતો ને. અને ધારાબેને ચોટલી કઈ વાયરી છે?
ઇતની બડી વાલી.
ઇતની બડી વારી ખજૂરી ચોટી. હે, તો હવે હાથ પગ મોઢું તો ધો, કપડાં ન બદલાય તો કઈ નહીં. હા, સારું હાલો, તો મહિના થોડીક વાર રહીને.
મને તારા જેવી એમનું મારે.
તો એ પણ મારા જેવડા વાળ થાય તો મારા જેવી ચોટી બને ને. બસ હવે મારે ચોટલો ન વારવાનું કારણ જ આ છે કે હું ચોટલો વારું ને અમારા ધારાબેનનો જીવ બરે, એટલે જ હું ચોટલો નથી વારતી, અંબુડો વારીને રાખું. કેમ કે ધારાને બસ ઈતની બડી વારવી હોય તો હવે ઈતની બડી તો મારે કેમ કરવી? સારું હાલો, તો મારે રોટલી માંડવી છે, દાળ ભાત શાક સંભારા થઈ ગયા છે. તો મળીએ થોડીક વાર રહીને. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ચીટી ચીટી ચીટી.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો. સાહેબ દુકાનેથી આવી ગયા અને આ બાજુ બપોરાની થાળી પણ થઈ ગઈ છે તૈયાર. તો આવી જાઓ બધાય બપોરા કરવા. આજે બપોરામાં છે આલુ પાલકની સબ્જી, દાળ ભાત, રોટલી, કેળાનું અથાણું, ચીબડાનું કાચું, ઠંડુ ઠંડુ દહીં ને સૌની વાલી એવી છાશ. તો આ છે આજે અમારા બપોરનું મેનુ. તો હાલો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અમારા ધારાબેનની થાળીમાં શું છે જમવાનું તમે જો, ભાખરી, ભાત અને કેળા
મરચું.
અને મરચું લીધું દેખાવનું કે હું મરચું ખાવે, મેં પપ્પાને ચીડવે છે ઈ. કેમ કે હમણાં 2-3 દિવસથી સાહેબે મરચાં ખાવાનું બંધ કર્યું ને એટલે. કા સાહેબ? જો શાકને દાળ કઈ નથી લીધું, કેળાનું જ કામ ઉપાડ્યું. તો કોને કોને કેળાનું અથાણું ભાવે છે એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. જો મને ને સાહેબને જો આટલા આપ્યા, આ મારી થાળીમાં છે ને આ સાહેબની થાળીમાં, ને આખી વાટકીમાં કબજો કરી લીધો ધારાએ. ધારાને એવા ભાવે છે કેળા. ધારાબેન, દાળ લેવાની છે હો.
હાલો તો મળ્યા.
એના વગર બીજું કઈ થાય નહીં.
ધારાબેને છે ને એક વખત બપોરા કરી લીધા, એટલે શાક રોટલી પહેલાં ખાઈ લીધા સ્કૂલેથી આવીને. આ બીજો રાઉન્ડ છે, એટલે આ બધા ફંદા થાય.
એટલે ઠંડા.
સારું, હાલો તો મળ્યા. રમત નહીં, ફટાફટ તું તારું લેસન કર લે. હું વાસણ મૂકીને આવું ને તાર લેસન થઈ જવું જોઈએ હો. અડધી પોણી કલાકથી આ લેસનમાં હચવાની છે. હું કહું?
મમ્મી, લીટા પડતી જા.
હાલ કરી દઉં ખાના. ટાઈમ 2:15 વાગ્યાનો થઈ ગયો છે ને આજે તો તડકો સારો એવો નીકળ્યો છે. જો, મસ્ત તડકો નીકળ્યો છે. ચાલો, કપડાં છે ને અવરા હવરા કરી અને ફેરવી લઉં, એટલે જે ભીના હોય ને સુકાઈ જાય, આલા લીલા જેવા છે. તો હાલો, હવે ફટાફટ પહેલાં હું ધારાબેનને બુકમાં ખાના પાડી દઉં, એટલે એનું હોમવર્ક પૂરું કરે અને હું આ વાસણ મૂકું. સાહેબ અંદર સૂતા છે તો એને થોડીક વાર હુવા દઉં. તો હાલો, ફટાફટ વાસણ મૂકી લઉં ને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:15 વાગ્યાનો. ધારાબેન હુતા છે ને હંજુ કરે છે હિંડોળાની તૈયારી.
હા, તો હાલો બધાય હિંડોરા સજાવવા થોડી ઘણી મદદ કરી દો. સાહેબ તો ખાલી વાતોમાં જ મદદ કરે, નહીંતર હિંડોરા સજાવવામાં તો મદદ નથી કરતા. તો હાલો, હવે હિંડોરા સજાવી લઈએ ને પછી તમને દર્શન કરાવું કે આજના હિંડોરા કેવા થયા. અડધા તો તમને જો દેખાય જ છે, અડધા હિંડોરાનું ડેકોરેશન થઈ ગયું છે, અડધા બાકી છે. તો ફાઇનલ લુક આપણે અડધી પોણી કલાક પછી જોઉં કે કેવા હિંડોરા સજાવ્યા છે. તો મળીએ થોડીક વાર ને છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરતા જાજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:20નો અને ધારાબેન ઉઠી ગયા છે. ધારાને ખબર પડી જાય કે હિંડોળા ઝુલાવવાનો ટાઈમ થઈ ગયો, એટલે ધારાને ઉઠાડવી ન પડે ને ઉઠી જાય. નહીંતર તો તમને ખબર છે ને કે 8 વાગ્યા લગી ધારા સૂતી રહી. પણ હમણાં તો જ્યારથી આ હિંડોળા ઉત્સવ ચાલુ થયો ને ત્યારથી ધારાને ઉઠાડવી નથી પડતી. ટાઈમ થાય ને એટલે ધારાની નીંદર ઉડી જ જાય. અને મસ્ત હવે મેં કાનાજીના હિંડોળા સજાવીને તૈયાર કર્યા છે. તો હાલો, તમને પણ દર્શન કરાવું, કાનાજીને ઝુલાવીએ અને આશીર્વાદ લઈએ. તો હાલો ધારાબેન, મોર થા મોર, પછી કરશું રોંઢાના કામ. કા બેન? તો હાલો, સૌથી પહેલાં તમને દર્શન કરાવું ને સૌથી પહેલાં અમારા રાધાબેન રોજ ઝુલાવે છે કાનાને અને પછી હું ઝુલાવું. તો ઝુલાવી લ્યો રાધાબેન કાનાને. તો મસ્ત એવા શાકભાજીના હિંડોળા સજાવીને તૈયાર કર્યા છે. તો કંઈક આવું ડેકોરેશન કર્યું છે. તો કેવું લાગ્યું તમને આજના હિંડોળાનું આ ડેકોરેશન એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. બધા શાકભાજી લઈ લીધા છે. જો, સરસ એવું હિંડોરાનું ડેકોરેશન કર્યું છે. તો આજના હિંડોરાનું ડેકોરેશન તમને કેવું લાગ્યું એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
હારે સાત પનના હિંડોળા સજાવ્યા, હારે ઝૂલે ઝૂલે શ્રીનાથજી ઝૂલે, હારે ઝૂલે ઝૂલે શ્રીનાથજી ઝૂલે. ફ્રેન્ડ, તો રોંઢાના બધા કામ થઈ ગયા છે. રોંઢાની હંજવારી કાઢી લીધી, વાસણ ચડાવી દીધા, કપડાં હકેલી લીધા ને હવે ધારાને ને મારે માથું મોઢું કરવાનું છે. કા બેન, માથું મોઢું કરી દો. કા નિશાણી, હે કા નાસ્તો કરો? શું ખાવું?
ઓલા કેળા મમરા.
ઓલા મકાઈના મમરા, તો એ તો વઘારવા પડશે. તો હાલો, ધારાબેનને કરવો છે નાસ્તો, તો મમરા વઘારી લઈએ, પછી હું ને ધારા બે નાસ્તો કરીએ. તો થોડાક હું ખાઉં ને તાર ભેગી. તો હાલો, ફટાફટ પેલા છે ને મકાઈના મમરા વઘારીએ અને મા દીકરી બે નાસ્તો કરીએ ને પછી માથું મોઢું કરશું. કા બેન? તો હાલો મળ્યા. હાલો ફ્રેન્ડ, મકાઈના મમરા વઘારીને તૈયાર કરી લીધા છે. તો હાલો ગરમા ગરમ મકાઈના મમરાનો નાસ્તો કરવા. હાલો બેન, ધારાબેન, હાલો હાલો હાલો. ચાખોજી, ટેસ્ટી થયા, ચટપટા તમારે ખાવા આવ્યા, ખાવા આવ્યા. હાલો, તો હવે નાસ્તો કરી લઈએ ને પછી મળીએ. કા ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:15 વાગ્યાનો. મેન ધારાએ નાસ્તો કરી લીધો, ધારાનું બે તૈયાર થઈ ગયા અને ધારાબેન બેસી ગયા છે કાર્ટૂન જોવા. જવું હવે 1 કલાકનો ટાઈમ ચાલુ, 6:15થી 7:15 વાગ્યા લગી. હોને ધારા? હવે ધારા જવાબ નહીં દે. એ ધારા, 1 કલાક હો, 1 કલાક, 6:15થી 7:15 વાગે ટીવીનું રિમોટ મને આપી દેવાનું.
1 કલાક.
હાલો તો મળ્યા 1 કલાક.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:05નો ને હંજુ જોવે છે પિક્ચર.
તો હાલો બધા પિક્ચર જોવા. ઘણા ટાઈમે છે ને ધારાબેને મોકો દીધો છે પિક્ચર જોવાનો, નહીંતર તો કાર્ટૂન જ હાલતા હોય. તો ટાઈમ છે અને કાલે સ્કૂલે રજા છે એટલે કંઈ વહેલું ઉઠવાનું ટેન્શન છે નહીં. તો મેં કીધું બે ઘડી પિક્ચર જોઈએ ને પછી માનવ હારે વાત કરીએ. તો હાલો, જાજી વાત નથી કરવી, જાહેરાત આવી તો મેં કીધું વિડીયોનો એન્ડ કરી લઈએ. તો આ તો અમારો આજનો વિડીયો. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ. ને ફરી એક વખત તમને બધાને સ્વતંત્ર દિવસની હાર્દિક શુભકામના. આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ.